મિત્રો, પતિ પત્નીનો સંબંધ વિશ્વાસ ઉપર ટકેલો હોય છે અને જો બંને વ્યક્તિ આ વિશ્વાસને કાયમ રાખે તો જિંદગી આરામથી વીતી જાય છે. પતિ પત્ની એકબીજાની દરેક વાતો એકબીજા સાથે જરૂર શેર કરે છે, પરંતુ અમુક વાતો એવી હોય છે જેને દરેક પત્ની પોતાના પતિથી છુપાવે છે. જો કે આનું કારણ કોઈ વ્યક્તિગત સ્વાર્થ નથી હોતું, પરંતુ ઘરની ભલાઈ જ હોય છે. જી હા મિત્રો, આજના વિડીયોમાં હું તમને પત્નીઓની એવી વાતો વિશે કહીશ જે વાતો તે પોતાના પતિથી હંમેશા છુપાવે છે. કઈ છે એ વાતો જાણવા માટે વિડીયોને લાઈક જરૂર કરો. લગ્ન પહેલાં થયેલ કોઈ પુરુષ સાથેની મિત્રતા. કોઈ દિવસ કોઈ પત્ની પોતાનો જૂનો પ્રેમ અથવા પહેલા પ્રેમી વિશે તેના પતિને ક્યારેય નથી કહેતી. મિત્રો વિચારો, શું તમારી ક્યારેય કોઈ ગર્લફ્રેન્ડ ના હતી? તે છોકરી પણ આજે કોકની પત્ની હશે, તો શું તેણીએ તેના પતિને તમારા વિશે કહ્યું હશે? કદી નહીં કહ્યું હશે. તો કોઈ પુરુષ કેવી રીતે વિચારી શકે કે જેની સાથે તેના લગ્ન થવાના છે તે કોઈકની પ્રેમિકા રહેલી છે? એમના સંબંધમાં કડવાહટ ન આવે એટલા માટે દરેક પત્ની આ વાત પોતાના પતિથી છુપાવે છે. બીમારી. મિત્રો, સ્ત્રીઓ ક્યારેય પોતાની નાની મોટી બીમારી વિશે તેના પતિને નથી કહેતી, લગભગ એટલા માટે કે તેનો પતિ પરેશાન ન થાય અને ઘરમાં સુખ શાંતિ બની રહે. સેવિંગ. સ્ત્રીઓ ક્યારેય પોતાની સેવિંગ વિશે પોતાના પતિને નથી કહેતી. સ્ત્રીઓ હંમેશા પોતાના પતિથી ચોરાએ અમુક પૈસા રાખે છે. એ પૈસા તે પોતાની જરૂરત અથવા ખરાબ સમયમાં ઉપયોગ કરે છે અને એટલે જ આ વાત તે પોતાના પતિને નથી કહેતી. કદાચ તમને યાદ હશે કે નોટબંધીના સમયે સ્ત્રીઓને એ પણ યાદ નહોતું કે તેણીએ ક્યાં ક્યાં પૈસા રાખ્યા છે. સિક્રેટ વાતો. મિત્રો, જો તમે તમારી કોઈ સિક્રેટ વાત તમારી પત્નીને કહો અને એને કહો કે આ વાત કોઈને ના કહેતી, તેણી તમને તો કહી દેશે કે હા, હું કોઈને નહીં કહું, પરંતુ હકીકતમાં તમારી પત્ની તમારી પત્નીની બેસ્ટ ફ્રેન્ડને જરૂર કહેશે. પોતાના પિયરિયાની બુરાઈ. સ્ત્રીઓ ક્યારેય પોતાના પિયરની બુરાઈ નથી કરતી અને જે લોકો કરે છે એની વાત પણ સહન નથી કરતી. અને શા માટે કરે? પિયર એનો એ પરિવાર છે જ્યાં તેણીને સૌથી વધારે પ્રેમ મળ્યો હોય. મિત્રો, શું તમને આ વાતો વિશે પહેલાં ખબર હતી? મને કમેન્ટ કરીને જરૂર કહો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, સાથે સાથે વિડીયોને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા જ અજીબ અને વિચિત્ર વિડીયો જોવા મળે. તમારો બહુમૂલ્ય સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.